ઋષિ પંચમીની વાર્તા. એક વખત એક બ્રાહ્મણ પરિવાર હતો. એ બ્રાહ્મણની પત્ની સ્વચ્છતા અને નિયમોનું ખાસ ધ્યાન રાખતી નહોતી. એક વખત તેના માસિક દરમિયાન તેણે અશુદ્ધાવસ્થામાં પણ ઘરના કાર્યો અને ધાર્મિક કાર્ય કરી નાખ્યા. ત્યારબાદ તેને શરીરે કોઢ રોગ થયો. બ્રાહ્મણે દુઃખી થઈને ઋષિઓ પાસે ઉપાય પૂછ્યો. ઋષિઓએ કહ્યું કે સ્ત્રીએ માસિક સમયમાં નિયમોનું પાલન ન કરવું એ પાપ સમાન છે. એ પાપના પ્રાયશ્ચિત માટે સ્ત્રીને ઋષિ પંચમીના દિવસે ઉપવાસ કરીને સાત ઋષિઓ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠની પૂજા કરવી જોઈએ. વ્રતનો મહિમા. ઋષિ પંચમીના દિવસે સ્ત્રીઓ ઉપવાસ, સ્નાન, પવિત્રતા રાખી તુલસીજી અને સપ્ત ઋષિઓની પૂજા કરે તો પાપનો નાશ થાય છે અને કુટુંબમાં સુખ શાંતિ રહે છે. ઋષિ પંચમી પૂજા વિધિ. સવારના કાર્યો. વહેલી સવારે ઉઠીને સ્નાન કરવું. સ્વચ્છ કપડાં પહેરવા. ઉપવાસનો સંકલ્પ લેવો. પૂજા સ્થળ તૈયારી. ઘરમાં શુદ્ધ સ્થળે કુંડ કે પાટિયા પર સપ્ત ઋષિઓનું ચિત્ર, પ્રતિમા, કલશ સ્થાપિત કરવું. સપ્ત ઋષિ કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ. તુલસીજીનો છોડ પણ પૂજામાં રાખવો. પૂજા વિધિ. ઋષિઓને અક્ષત, ચોખા, ફૂલ, દીવો, ધૂપ અર્પણ કરવું. તુલસીજીને પાણી અર્પણ કરીને પૂજા કરવી. ઋષિઓના નામો લઈ મંત્રોચ્ચાર કરવો, જો મંત્ર ન આવે તો નામસ્મરણ પૂરતું. નૈવેદ્ય સ્વરૂપે ફળ, મીઠાઈ અથવા સાદું ભોજન અર્પણ કરવું. વ્રતનું પાલન. આખો દિવસ ઉપવાસ રાખવો. શક્ય હોય તો સાંજે પંડિત અથવા ગરીબોને દાન કરવું. બીજા દિવસે ષષ્ઠી સ્નાન પછી ઉપવાસ પૂર્ણ કરવો. માન્યતા. આ વ્રતથી સ્ત્રીઓના અજાણતા થયેલા દોષ દૂર થાય છે. પતિ પત્ની તથા સંતાનો પર પાપ પ્રભાવ ઓછો થાય છે. કુટુંબમાં સુખ, શાંતિ અને આરોગ્ય મળે છે.